આજરોજ રાત્રિના સમયે તળાજાના ઉચડી ગામે મારામારીની ઘટના સામે આવી હતી, જેમાં યુવકને ઈજાઓ થવાથી તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના ઉચડી ગામે મારામારીની ઘટના બની હતી, જેને લઈને ઉચડી ગામે રહેતા લાલજીભાઈ જીવનભાઈ બારિયા નામના યુવાનને ઉચડી ગામના જ સરપંચ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. વધુમાં આ મારામારીનું કારણ શું છે તે આવો જાણીએ ઈજાગ્રસ્ત યુવાન પાસેથી.
છે?
બારીયા લાલો.
હું બનાવ બન્યો છે?
બનાવ બન્યો હતો કે હું ઘરે હતો, બપોરે એ આવ્યા એકલા, એટલે પેલા ધમકી દીધી કે આમ ને તેમને ગાળ્યું બોલ્યા એ કે તારે આ કરવાનું છે એમ, એટલે એ દારૂ વેસાવાનું કે, અને મારે એ વેસવું નથી દારૂ.
એટલે કોણે એવું કીધું?
જગાભાઈ સરપંચ ઉસળી.
ક્યાં કેમ રહેવાનું તમારે?
ને તમને શું કામ માર્યા? શું કામ?
આ એને આટલો ધંધો ન કરતો એટલે દારૂનો, મારે ધંધો કરવો નથી દારૂનો.
એને શું માર્યું તમને?
અહીં પગમાં એક પાટ મારીને અહીંયા એક લીલી ઓલી ખોટી મારી અહીંયા વાહામાં ને.
હમ.
આ ઘટના ક્યારે બની હતી?
આ ઘટના હું પેલા બપોરે ધમકી દઈ ગયા, પછી હું હાનકોના ટિફિન લેવા જતો હતો, હું ભૂલાઈ ગયું કામ ઉપર જાઉં ને ટિફિન લેવા જતો હતો, ત્યાં પેલા બસ સ્ટેન્ડે બોલાવ્યો અમને ઉસળીને, પેલા ના પાટું ગાળ્યું ને એવું બોલ્યા, માર્યા પાટું લાખો ને એવું. એનાથી હું ઓલા બે ત્રણ હતા ને કે તમે જાઓ દે લાલા, હું વહી ગયો. પછી નાથી નાથી વહી ગયો એટલે મંગળા રોડે ગયો ને તેના ટાંકો છે એના મને ગાડી ઠેરાઈ દીધી. હું એના પેલા બે ચાર પાટા માર્યા ને એવું કર્યું, એ કે તારે ધંધો કરવાનો છે, હું મેં ના જ પાડી, હું હું કરીએ જ નહીં ધંધો એમ, અને મારે એવું ધંધો કરવાનો નહોતો. પાટા માર્યા ને પેલા પાટું માર્યું એટલે ખાડામાં વહી ગયો, હું ખાડામાં પડી ગયો એટલે પાછો એ કાઢ્યો તો પાછો એને પાટું માર્યું, તો પૈસા ને પૈસા એ કંઈ ઓલું છે નહીં પૈસા.
મારવામાં કેટલા જણા હતા?
મારો આમ જગાભાઈ સરપંચ એક જ તે.
એક જ હતા. તમે શું કામ કરો છો?
હું સેન્ટિંગ કામ કરું.
બરોબર. અત્યારે તમે ત્યાંથી જતા હતા?
હા, હું ટિફિન લેવા જતો હતો, કામ ઉપર પડ્યું હતું ને એટલે.
કઈ જગ્યા ઉપર?
મંગેળા.
મંગેડા.
હા, મારા ખિસ્સામાં સત્યાવીસ હજાર રૂપિયા હતા, હું એક ભાઈબંધને અંબાવા જતો હતો, એ પૈસા પડી ગયા કે એને જ ખબર, કે લઈ ગયા એને ખબર. અને પછી મને માર્યો, હું પાટું માર્યું એટલે હું પડી હું પડી ગયો ને એટલે એને પગ પકડીને મને ઢળ્યો, પછી પાછું પાટું મારીને મને ખાડામાં નાખ્યો એને.
અગાઉ કોઈ આવો બનાવ બન્યો તમારે એની સાથે? બન?
અગાઉ ખાલી બપોરે બાર એક વાગે આવ્યા ને ધમકી દઈને વહી ગયા હતા, ગાડી બોલીને ધમકી દીધી તો વહી ગયા.